નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેઇન સ્નેચિંગ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની સરાહનીય કામગીરી. તાજેતરમાં લક્ષ્મીપુરા રોડ ખાતે સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેઇન આંચકી ચેઇન સ્નેચિંગ કરનાર બે આરોપીઓને ગણતરીના સમયમાં સ્નેચિંગ કરેલ સોનાની ચેઇન તેમજ ઉપયોગ કરેલ મોટરસાયકલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન નાનકસિંહ મહેન્દ્રસિંહ સરદાર સિકલીગર અને સતનામસિંહ ઉર્ફે કાલુ ગુરમીતસિંહ તિલપિતિયા સિકલીગર, આ બંને આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા બાણું હજાર નવસો વીસનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.